રામા પીરનું તોરણ લઈને આવ્યા છીએ. તો અમારું તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બે બાજુ ઘોડી છે, વચ્ચે રામાપીરનું તોરણ છે. તો અમારું આ તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો કેવું લાગ્યું આ રામાપીરનું તોરણ? સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો છે, એની વિઝિટ કરો. આપણે આ એકદમ નવી ડિઝાઇનમાં બનાવ્યું છે રામાપીરનું તોરણ. સરસ એવી બે કોર ઘોડીઓ છે અને વચ્ચે રામાપીરનું તોરણ. વીડિયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે ઝીણા દલ મોતીમાંથી બનાવીએ છીએ. જય રામદેવ પીર. છે રામાપીરનું તોરણ, બે બાજુ ઘોડી છે. તો કેવું લાગ્યું અમારું તોરણ? સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. યુટ્યુબમાં અમારા ઘણા બધા વીડિયો મૂક્યા છે, એની વિઝિટ કરો અને એમાં તે વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે ઝીણા મોતીમાંથી બનાવેલું છે રામાપીરનું તોરણ. Thank you Jhala સાહેબ. છે રામાપીરનું તોરણ. તોરણ તો તમે બધે જોયા હશે, પણ સૌથી પહેલાં નવી ડિઝાઇન આપણી પાસેથી જ જતી છે. આપણાથી જ નવી ડિઝાઇન બનતી હોય છે. તો અમારું આ તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. યુટ્યુબ ચેનલમાં ઘણા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો.
બે બાજુ ઘોડી છે, વચ્ચે રામાપીર છે. બે બાજુ ઘોડી છે, વચ્ચે રામાપીર છે. તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. છે રામાપીરનું તોરણ. તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. છે રામાપીરનું તોરણ. અમારું આ તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે રામાપીરનું તોરણ અને બે બાજુ ઘોડી બનાવી છે આપણે. તો અમારું આ તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં તમારું. તો અમારું તોરણ કેવું લાગ્યું લાઈક કરજો. એક લાઈક કરી જય રામાપીર લખજો, જેથી ખબર પડે કે તમને આ તોરણ સારું લાગ્યું. તોરણ સારું લાગ્યું હોય તો જય રામાપીર લખી દેજો અને સાઈડમાં લાઈક કરી દેજો. અને યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે નવા વીડિયો મૂકવી એનું પહેલું વીડિયો તમને જોવા મળે. છે ઘોડી એ બે બાજુ અને વચ્ચે રામાપીર છે. અમારું આ તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. જય રામાપીર. અમારું તોરણ સારું લાગ્યું હોય તો જય રામાપીર લખજો અને લાઈક કરજો. વચ્ચે આપણે રામાપીર બનાવ્યા છે અને બે બાજુ ઘોડી બનાવી છે. અમારું આ તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.